નમસ્કાર સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો ચાલો ભાઈ, સવાર સવારમાં અત્યારે સેવાના સોલ્જરો અમરધામ આશ્રમ સુધી પહોંચ્યા છે. આજે અમરધામ આશ્રમ પર આ મહેમાનો છે એ મોટી સંખ્યાની અંદર આશ્રમ સુધી પહોંચ્યા છે અને તમે જોઈ શકો છો પાછળ કરિયાણું લઈને આવ્યા છે. તો ચાલો જાણીએ કે શા માટે તેઓ અહીંયા આવ્યા છે. શા માટે તમે અહીંયા અમરધામ આશ્રમ પર આવ્યા છો?
આપણે મારી બાની તિથિની નિમિત્તે અમે દેવા આવ્યા છે.
જેની તિથિ છે એમનું નામ?
સામુબેન.
સામુબેન.
સામુબેન ગાંડુભાઈ બાબરી.
સામુબેનની આજે તિથિ છે, જે નિમિત્તે તમે બધા એક જ બધા સભ્યો છો, ઘરના કુટુંબના સભ્યો છો ને?
હા, હા, એક જ કુટુંબના છે. હા હા.
તો તમારો પહેલાં તો અમરધામ આશ્રમ પર બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમને આવી પ્રેરણા કઈ રીતે મળી કે અહીંયા આશ્રમ ચાલે છે અને અહીંયા સુધી આવવાની પ્રેરણા કઈ રીતે મળી?
હું ગાંડાને આજ ઘણો સમયથી ખવડાવું છું, એટલે મને ગાંડા પ્રત્યે પૂરેપૂરો ભાવ છે.
પ્રેમ છે. બસ દાદા, રોશો નહીં.
વિડિયા જોઈ.
વીડિયો
વિડિયા જોતા હોય
મતલબ
મીડિયા અમે જોતા હોય,
ને,
વીડીયો જોવો છો ને તમે?
મોબાઈલમાં હા, બધાયમાં યુટ્યુબમાં બધે
જલપાબેન ના વિડિયા જોઈને
કોણ કોણ વીડીયો જોવો છો?
અમે
અમે બધાય બધાય.
બધા જોવો છો?
બધાય સબસ્ક્રાઇબ કરેલ છે બધાયનું બધું.
અચ્છા, કેવી મજા આવે છે? ખૂબ સરસ.
અને કામ બેનનું બધાનું,
જલ્પાબેન ને મળવા હાટુ જ અમે અત્યારે આવ્યા.
ભલે ભલે, વાંધો નહીં.
જલ્પાબેન ને મળવા. જલ્પાબેન નું કામ એમ છે, પણ એમ આપણને એમ અંદરથી આમ થઈ જાય કે બેનનું કામ એટલું બધું સરસ છે.
શું લાયા છો આજે તમે બેન?
અમે ઘઉં,
ઘઉં છે, ખાંડ છે, તેલ છે, ગોળ છે, ચાની ભૂકી છે,
ચાની
બેરલ,
50 કિલો ખાંડ, 2 બેરલ બટેટા,
બટેકા,
અચ્છા, ખૂબ સરસ.
કરિયાણું.
ગોળનો ડબ્બો. બાબરે.
સ્વર્ગવાસ સામુબેનના આજે તિથિ આવી રહી છે ને?
હા હા, તિથિ છે.
તિથિ જ છે.
તિથિ આવી રહી છે એટલા માટે આ બધા મહેમાનો છે એ જેતલસર જેતપુરથી અહીંયા અમરધામ આશ્રમ પર આવ્યા છે અને કરિયાણું લઈને આવ્યા છે. તો પહેલાં તો બેનને મા અમર તેમના ચરણોમાં વાસ આપે એવી પ્રાર્થના અને આ બધા મહેમાનો છે એ બધાને નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ અર્પે. તમારો ખૂબ ખૂબ આભાર અમરધામ આશ્રમ સુધી પહોંચવા માટે અને સહયોગ આપવા બદલ.
એ આમાં કહેવાનું એ છે કે આ જે પબ્લિક દાન ઓલા ફોર વ્હીલર વાળાને દાન કરે છે ને, આ સુપાત્રને દાન કહેવાય, ઓલું કુપાત્રને દાન કહેવાય ધર્મની રીતે.
એ તો ઉપરવાળાને બધી ખબર જ છે દાદા કે ક્યાં ક્યારે કઈ વસ્તુ પહોંચાડવાની છે અને ત્યારે જ આ આશ્રમનું નિર્માણ થયું છે.
હા,
બરોબર, આપણે કોઈની પાસે કંઈ પણ
માગતા
ન માગવું પડે,
માગ્યું નથી અને આ સ્વયં નિર્મિત છે આશ્રમ. બરોબર, હા, કોઈની પાસે માગ્યું નથી, કોઈને સામું હાથ નથી
માગવું ભીખ ન માગવી પડે.
અમે ફેર જ આવે છે.
લંબાયો. અત્યારે કેમ તમે આવ્યા છો એવી રીતના આ આશ્રમ આખો એક વર્ષમાં પૂરો થયો છે, કોઈની પાસે માગ્યું નથી એમ. એટલે
ઈ જોવે જ છે, ઉપર વાળો તો જોવે જ છે બધું. કેવો ઈ કરવા વાળો.
કરવાવાળા ઘટે છે.
હ પૈસા
હા,
સેવા કરવી અઘરી છે, દેવું અઘરું નથી, આ કરવું એ અઘરું છે
આ જ અઘરું છે.
અઘરું છે,
અમે તો દઈને વહી જાહું, તમારે આ બધું દેવું ને કરાવવું, આ બધાને હાચવા, ઈ જ આ તો મહત્વનું ઈ જ છે ભાઈ.
વધારે. આ હાચવવા આ તમને હોતે પાડા મારે, આ એવું નથી.
એ તો છે જ ને.
ઈ આ હારો અઘરું છે બહુ.
એ તો બધા વિડીયો જોતા હોય ને બેન ના, એટલે ખબર હોય બધાયને કે અમુક અમુક તો કેવા આમ નવડાવતા હોય
પૈસા ઠલવી જાય, વસ્તુ ઠલવી જાય.
સૌથી મોટું બેન એવું છે કે આવડું બધું કામ કરીએ અને અહીંયા આશ્રમ ઉપર જે સ્વયંસેવકો છે ને એ કોઈ પગારદાર નથી, હાવ નિસ્વાર્થ ભાવે 200 200 100 100 કિલોમીટરનું અંતર કાપીને મા બાપને બધાને મૂકીને અહીંયા આશ્રમ પર સેવા કરે છે.
ને. સેવા કરવા માટે આવે.
અને અહીંયા આશ્રમમાં બધા ઘરના જ છે. જો આ જલ્પાબેનના મમ્મી છે, પછી બીજા સ્વયંસેવકો છે, એ બધા પોતપોતાનું બધું સારી એવી બધી વસ્તુ મૂકીને અહીંયા આશ્રમ સુધી પહોંચ્યા છે. તેમ છતાં આ બધાને કેટલું બધું સાંભળવાનું થાય એમ.
થાય થાય ને.
બધું બધું થાય.
આ કાર્યમાં તો
એટલે
સારા કાર્યમાં વિઘ્ન વધારે.
વધારે જોતા કરતા વધારે થાય સાંભળવાનું.
કામ કરે એને સાંભળવાના.
અરે આ તો ઈ મને
હા,
સારા કાર્યમાં વિઘ્ન વધારે.
ગાંડા એને ફરનારો છે, આ ધારે ઈ બોલે, ઈ કઈ એના સામું જો નહીં તો તમને પથ્થરો લઈને મારવા હોતે જોડે.
અરે એને નથી, એની નહીં, એ લોકોનો તો કંઈ વાંધો જ નથી, પણ જે સાજા લોકો છે ને, જે વિઝિટ કરવા આવતા હોય એ લોકો કંઈ બોલી જાય એમ.
હા,
એટલે એ વસ્તુનું ઓલું થાય કે ભાઈ
હા, ઈ હોતે બોલે.
તમે આમ કરો, આમ કરો, આમ કરો, એ
હા,
હા
ભૂલું કાઢ્યા કરે એમ.
એને તો હું ભૂલ કાઢીને વયું જવું છે, ચલાવવું તો નથી ચલાવવું, એને ખબર હોય કે આ કેટલી થાય.
કાંઈ વાંધો નહીં, તમારો કઈ રીતે થાય એમ 100%. ચાલો કંઈ નહીં, તમે અમરધામ આશ્રમ પર પહોંચ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય મા અમર, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.